નમસ્કાર મિત્રો, Rajesh barotloksahitya channel આપનું હાર્દિક સ્વાગત કરું છું. 12 વર્ષે સમાધિ ખુલી. ગામડું ગામ છે અને ગામડા ગામની અંદર એ સમયમાં જેમ કહેવાય કે જે ભવાઈ વેશ ધારણ કરી ગામે ગામ એ વખતે મનોરંજનનું કામ કરતા, લોકોમાં મનોરંજન પીરસતા, એ આખી મંડળી એ ગામની અંદર ભવાઈનો વેશ ધારણ કરવા આવી. 3થી 4 દિવસ એ જે આખી મંડળી છે એ રોકાવાની છે. એટલે એક જગ્યાએ એમનું આખું મંડળું તે સામાન મૂકે છે અને પછી રાત્રે એમ કહેવાય કે વીર માંગડાવાળાનો, પૃથ્વીરાજ ચૌહાણનો, રાજા ભરથરીનો અલગ અલગ વેશ ધારણ અને નાટકોની ભજવણી કરે છે. એટલે એમાં જે ગામની અંદર એક માણસ હતો, એ માણસને આજે મંડળીવાળા પ્રત્યે મિત્રતા બંધાણી અને લાગણીશીલ સંબંધો બંધાયા. હવે જે માણસ હતો એને પણ એમ અંદરથી એવો ઉમળકો કે મારે પણ એકાદ પાત્ર અહીંયા આ ભવાઈમાં ભજવવું છે, પણ કહી ન શકે. પણ એકાદ દિવસ એ મંડળવાળાને જે એક બીજો મિત્ર હતો કીધું કે મારે પણ એક પાત્ર આમાં ભજવવું છે અને મને શોખ છે. તો બધા જે મંડળીવાળા હતા એમણે વાત કરી કે હા, તમને અમે પાત્ર આપી, પણ આમાં ડાયલોગવાળું જે કામ છે એ તમને નહીં આવડે. એટલે એકાદ એવું પાત્ર આવી જાય જેમાં ડાયલોગ બોલવાના ન આવે, એવું જો પાત્ર આવે તો અમે તમને કહીશું. પછી એક દિવસ ચોથી કે પાંચમી રાત્રિ હતી અને ખેલ મંડાણો, ત્યારે એને સામે સમી સાંજે એ ભાઈને કીધું કે આજે તારે એક પાત્ર ભજવવાનું છે. તો કે હું ભજવવા તૈયાર છું. કે કયું પાત્ર? તો કે રાજા ભરથરીનું પાત્ર છે અને એમાં માત્ર તારે સમાધિ અવસ્થામાં, ધ્યાન અવસ્થામાં 15 મિનિટ કે 20 મિનિટ કે અડધો કલાક કદાચ બેસવાનું થાય. તો કે સારું. અને ત્યાં એમ કહેવાય સમી સાંજે બધા ભેગા થઈ ગયા છે અને આ ભાઈ પણ એ જે મંડળવાળાની બાજુમાં બેસી ગયો અને ત્યાં પણ એને જે રાજા ભરથરીનો વેશ આપવામાં આવ્યો અને એ એને મેદાનમાં ઉતારવામાં આવ્યો અને કીધું કે તારે માત્ર સમાધિ અવસ્થામાં રહેવાનું છે, બીજું કાંઈ જ કરવાનું નથી. એટલે રાજા ભરથરીનું જ્યારે નામ સાંભળ્યું ભાઈ, એટલે અંદરથી અનુષ્ઠાન કદાચ કર્યું હશે રાજા ભરથરીનું, અને એ રાજા ભરથરીના પાત્રમાં બેસી સમાધિ અવસ્થામાં ધ્યાનમાં બેસી જાય છે.
ધ્યાનમાં બેસી જાય છે, એટલું બધું ધ્યાનમગ્ન થઈ જાય છે, ધ્યાનસ્થ થઈ જાય છે કે આખું જે નાટક છે એ નાટક ભજીને પણ પૂરું થઈ જાય છે, પણ છતાં આની સમાધિ ખુલતી નથી. બધાય એ લોકોને હચમચાવે છે, છતાં પણ આ ભાઈ સમાધિમાંથી બહાર આવતા નથી. એટલે લોકોએ અનુમાન કર્યું, લોકોએ નિર્ણય કર્યો કે આ ભાઈને કાંઈક થઈ ગયું છે અને જીવ વહી ગયો છે, કે હવે આની વિધિ પતાવી દો. તો એ લોકોએ ત્યાંથી નજીકમાં નજીકમાં આ ભાઈને ગામના લોકોએ દાટી દીધો. ત્યાં સ્મશાનની જે વિધિ હતી, એની દૈહિક ક્રિયાની જે વિધિ હતી, છેલ્લી વિધિ હતી, એ બધી પતાવી અને એ ભાઈને દાટી દીધો. આ વસ્તુને, આ વાતને ઓછામાં ઓછા 12 વર્ષ થયા અને ત્યાંથી એમ કહેવાય છે કે 12 વર્ષે એ માર્ગમાંથી કોઈક સાધુ સંતોનો મેળાવડો ધીમે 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 હાલ્યો જાય છે અને ત્યાં રાત્રિ રોકાણ કરે છે. હવે ત્યાં રાત્રિ રોકાણ કરે છે સાધુ સંતોનો મેળાવડો, તો એક જે વિદ્વાન સાધુ હતા એને એવો નાદ સંભળાય છે, અવાજ સંભળાય છે, ઓમકારનો નાદ સંભળાય છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આવો જ્યારે અવાજ આવે છે તો એ અનુમાન લગાવે છે, અવાજ આવે છે ક્યાંથી? આજુબાજુ તો કોઈ માણસ દેખાતું નથી. ત્યાં તો જોયું કે આગળ એક જમીનમાંથી અવાજ આવી રહ્યો છે. તો એ જે મેન જે સાધુ સંત મહાત્મા હતા એને પોતાના શિષ્યોને કીધું કે આમાંથી કે આમાં આનો ખાડો ખોદો અને આમાં કંઈક લાગે છે, કોઈ માણસ છે. અને પછી ત્યાં સાધુ સંતોએ ત્યાં ખાડો ખોદ્યો અને આ ભાઈ માણસ સમાધિમાં હતો ને એના નમો નમાન ઓમ નમો શિવાય ચાલુ થતા જાપ. ત્યાં એને ખાડામાંથી બહાર કાઢ્યો તો એને જોયું કે આ ભાઈ સમાધિમાં વહી ગયા છે. એટલે જે મહાન જે સંત હતા એને સમાધિ વાળતા ફાવતું હતું અને એને પોતાની વિધિથી એ ભાઈને સમાધિમાંથી બહાર લાયા. સમાધિમાંથી બહાર લાવ્યા પછી એ જે સમાધિવાળો, જે સમાધિ જે બેસવાવાળો માણસ હતો એ શું બોલે છે કે હે એટલે ખેલ કેટલેક પહોંચ્યો? એ બોલે છે કે ખેલ કેટલેક પહોંચ્યો? તો કે બધાએ જે બીજા આજુબાજુના જે કદાચ ગામના માણસો ત્યાં ભેગા થઈ ગયા હતા તે કે આ ખેલને તો ઉપર બાર બાર ચોમાસા, બાર બાર ઉનાળા અને બાર બાર શિયાળા વહી ગયા છે, 12 12 વર્ષ થઈ ગયા, તું 12 વર્ષે સમાધિમાંથી બહાર આવ્યો છું. કે 12 વર્ષ થઈ ગયા છે?
કે જો માત્ર એનું પાત્ર ભજવવામાં, રાજા ભરથરીનું માત્ર પાત્ર ભજવવામાં જો આટલી બધી મને જો સમાધિ લાગતી હોય, તો હવે આ સંસારમાં રહેવું મારે માટે નકામું છે. હવે આ સંસારની જે મોહ માયા છે એ મારા માટે નકામી છે. અલખ નિરંજન કરી અને સાહેબ જે સંતોનો મેળાવડો હતો એમાં એ ભાઈ સંત તરીકે એક સાધુ બની ગયા અને સાધુના મેળાવડામાં આગળ જાય છે. 12 વર્ષે સમાધિ ખુલી. સાહેબ, તમે કેવું પાત્ર ભજવો છો, તમે કોની સંગતમાં રહો છે, એમાં તમારી અસર રહે છે. જો આપને મારા વિડીયો ગમે.